રાજકોટની BA. ડાંગર હોમિયોપેથિક કોલેજના વિદ્યાર્થી ધર્મેશના આપઘાતનો મામલો સામે આવ્યો છે, જેને લઈને ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ABVPના કાર્યકરોએ કોલેજ બંધ કરાવીને વિદ્યાર્થીઓને ક્લાસમાંથી બહાર કાઢ્યા હતા અને કોલેજને તાળાબંધી કરી હતી. તેમજ ABVPના મંત્રી પુષ્પરાજ ઝાલાએ નિવેદન આપ્યું હતું કે કોલેજ વિદ્યાર્થીઓ પાસેથી પરીક્ષામાં ચોરી કરાવવાના પૈસા લેતી હોય છે અને તેમણે જણાવ્યું હતું કે ધર્મેશને પરીક્ષામાં નાપાસ કરવામાં આવતા તે ડિપ્રેશનમાં આવી ગયો હતો, જેના કારણે તેણે આપઘાત કર્યો હતો. તેણે વધુમાં જણાવ્યું હતું કે ડોક્ટર હરેશ જોગરાજીએ પણ ચોરી કરાવવાના પૈસા લેતા હોય તો તેની સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ.
શું નામ તમારું?
નમસ્તે, મારું નામ સત્યપાલસિંહ જાડેજા, રાજકોટ મહાનગર સહમંત્રી.
આજે શું કાર્યક્રમ છે ડાંગર?
કાર્યક્રમમાં કાંઈ નથી, વિષય એવો છે કે 2 દિવસ પહેલા અહીંયા ભણતા એક વિદ્યાર્થીએ આપઘાત કરેલો હતો. આપઘાત દરમિયાન આપઘાત કર્યો હતો, તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા તો હોસ્પિટલે તેનું મૃત્યુ પામ્યું હતું, બરાબર. ત્યારબાદ આજે અમે અહીંયાના કોઈ પણ સંચાલક, જે પ્રિન્સિપલ છે, ટ્રસ્ટી છે, તેને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પણ અહીંયા કોલેજમાં કોઈ પ્રિન્સિપલ, ટ્રસ્ટી કે કોઈ શિક્ષક હાજર નથી. જે અહીંયા ક્લાસ ચાલુ હતા તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે હતા તે પણ ચાલ્યા ગયા હતા. અને બાળકે આપઘાત કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર આ અહીંયાના સંચાલકો દ્વારા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેટલી સોલ્વ કરી દઉં, તને પરીક્ષામાં પાસ કરી દઉં. તે દરમિયાન વિદ્યાર્થીએ 7થી 8 હજાર રૂપિયા એકવાર આપેલા પણ હતા, તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશને એક કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામે બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું જા, તને એક્ઝામ દેવામાં નહીં આવે. ત્યારબાદ તે વિદ્યાર્થીએ આ માનસિક ત્રાસથી આપઘાત કરેલ છે.
આજે તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
આજે અમે આંદોલન કરવા આવ્યા હતા. ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું ABVP દ્વારા. અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં. ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા તો એ શિક્ષકોએ પણ અમને કાંઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલ્યા ગયા.
તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
કાર્યક્રમ તો કાંઈ નહીં, અમે આ તાળાબંધી કરી, અમે ક્લાસ ખાલી કરાવ્યા, વિદ્યાર્થીને બહાર કઢાવ્યા.
તાળાબંધી કરી, શું કર્યું?
વિદ્યાર્થીઓ પણ અમારી સાથે છે.